નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પંદર વર્ષ જૂના વાહન હવે ભંગાર બની જશે. મિત્રો, પંદર વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન આવ્યું છે અને પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું. અને મિત્રો, આપણે કોઈને કોઈ પાસે સાંભળ્યું હશે કે દેશમાં પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું છે કે આ વાત સાચી નથી, પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે દિલ્હી એનસીઆરની અંદર. બાકી કોઈ જગ્યાએ મિત્રો પંદર વર્ષ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તો તમને આવા સમાચાર મળે તો મિત્રો તમારે તેને અફવા માનીને નકારી કાઢવા. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદીજીની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, પ્રધાનમંત્રી મોદી આજે પીએમ જનમન યોજના અંતર્ગત પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો જારી કરવાના છે અને આ પૈસાથી સુદૂર વિસ્તારમાં મિત્રો આદિવાસીઓ માટે પાક્કા મકાનો બનાવવા માટે આ રૂપિયા વાપરવામાં આવશે. પ્રધાનમંત્રી મિત્રો ગયા વર્ષે બિરસા મુંડા જયંતિ પર આદિવાસી ગૌરવ દિવસની શરૂઆત કરી હતી અને આ કાર્યક્રમની બીજી વર્ષગાંઠે એટલે કે સો જિલ્લાના એક લાખ લાભાર્થીઓની સાથે વર્ચ્યુઅલી વાતચીત પણ કરી હતી. તો મિત્રો, આદિવાસી વિસ્તારોની અંદર પાક્કા મકાનો બનાવવા માટે મોદી સરકાર જે છે તે આગળ આવી છે અને સહાયની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી મોદી આજે પીએમ જનમન યોજના અંતર્ગત પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો જારી કરવાના છે, જે રૂપિયા આદિવાસીઓના મકાન બનાવવા માટે વપરાશે. મિત્રો, આ મુદ્દે તમારો અભિપ્રાય મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો જોઈએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારો થયો છે. અત્યારે હાલ મિત્રો દરરોજ સવારે છ વાગ્યે પેટ્રોલ અને ડીઝલના ભાવ બદલાય છે અને નવા દરો જાહેર થાય છે. પરંતુ મિત્રો હમણાં ઘણા સમયથી પેટ્રોલ ડીઝલના ભાવ સ્થિર જોવા મળ્યા હતા. ત્યારબાદ આજે મિત્રો હવે ગુજરાતમાં પેટ્રોલના ભાવમાં વધારો થયો છે. ખાસ મિત્રો પેટ્રોલના ભાવમાં વીસ પૈસા અને ડીઝલના ભાવમાં એકવીસ પૈસાનો વધારો જોવા મળ્યો છે. અને સાથે સાથે તમને એ પણ જણાવી દઈએ કે આવનારી લોકસભાની ચૂંટણી નજીક છે તો બની શકે કે પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવમાં ઘટાડો થતો જોવા મળે, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક હોવાથી આવું મિત્રો બની શકે છે. હજુ જાહેરાત કોઈ થઈ નથી સત્તાવાર રીતે, પરંતુ અમે અમારા અનુમાન પ્રમાણે તમને જણાવી રહ્યા છે કે આવું ભવિષ્યમાં બની શકે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો નવું વાવાઝોડું આવી રહ્યું છે, સાવધાન રહેજો ખેડૂતો. મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરીના અંતમાં વાવાઝોડું આવવાનું છે અને ભૂમધ્ય મહાસાગરમાં ચક્રવાત સર્જાવાનું છે, જેની ભારતના પશ્ચિમ ભારત ભારતની અંદર મિત્રો જોઈએ તો પશ્ચિમ ભાગની ઉપર એની અસર થવાની છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર તારીખ ચોવીસથી લઈને છવ્વીસ જાન્યુઆરીએ ગુજરાતમાં જોવા મળવાની છે. તેથી મિત્રો કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના વરસાદ પડી શકે છે. અન્ય વિસ્તારોમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને તારીખ સત્તરથી લઈને ઓગણીસ જાન્યુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. તો મિત્રો આંબાલાલ પટેલે ઘણા સમય બાદ મોટી વાવાઝોડાની આગાહી કરી છે કે જાન્યુઆરી મહિનામાં અંત આવતા આવતા એક મોટું વાવાઝોડું ગુજરાત પર ત્રાટકી શકે છે. તો ખેડૂત ભાઈઓ સાવધાન રહેજો, જેથી કરીને તમારા મોટા મોટા પાકો જે મિત્રો આખા વર્ષની મહેનત બાદ ખેડૂતોના પાકો ઊભા થતા હોય છે તેને આવા એક વાવાઝોડા આવીને ધસમસ કરી નાખે છે. તો ખેડૂતોએ આ મુદ્દે સાવધાન રહેવું. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પોલીસ દારૂના હપ્તા લેશે તેવું જાણવા મળ્યું છે. મિત્રો ગયા ગઈકાલે મેં તમને જણાવ્યું હતું કે એક લિહોડા નામના ગામની અંદર લઠ્ઠાકાંડ જેવી ઘટના સામે આવી છે, જેમાં બે દેશી દારૂ પીનાર લોકોના મૃત્યુ થયા છે. તેની અંદર વધારે મિત્રો માહિતી સામે આવી છે. ગાંધીનગરના લિહોડા ગામમાં ઝેરી દારૂ પીવાથી બે લોકોના મોત થયા હતા અને અન્ય ત્રણ લોકો સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ થયા હતા. ત્યારે મિત્રો સરપંચ માનસિંહ ઝાલાએ પોલીસ પર આક્ષેપ કરતા કહ્યું છે કે બીટ જમાદાર ખુલ્લેઆમ હપ્તા લેશે. આ સાથે જ કહ્યું કે અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી અને સાથે વર્ષો વીત્યા છતાં બીટ જમાદારની બદલી પણ થઈ ન હોવાનું સામે આવ્યું છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું માનવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. દેવામાફી અંગે મિત્રો ડિટેલમાં વાત કરીએ તો ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે છે. એક માહિતી મુજબ મિત્રો ગુજરાતમાં ટોટલ જોઈએ તો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ચાલીસ ખેડૂતોએ કૃષિ લોન લીધેલી છે અને મિત્રો તેમાંથી સાડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ખેડૂતોને માથે ટોટલ મિત્રો અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનું દેવું છે. લોન મુજબ ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. એટલે કે એક ખેડૂત દીઠ, એક વ્યક્તિ દીઠ બે લાખથી લઈને અઢી લાખની આસપાસ દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન પંદરમી ઓગસ્ટના રોજ માફ કરી છે, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણી આવવાને કારણે ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. કારણ કે તેલંગાણા જેવા અન્ય રાજ્યોમાં પણ મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં ખેડૂતોની લોન માફ અને દેવું માફ કરવામાં આવ્યું છે, પરંતુ ગુજરાતમાં મિત્રો હાલ એવા કોઈ પણ પ્રકારના સમાચાર નથી આવી રહ્યા. તો ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ કરવું જોઈએ કે નહીં મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો સમાજમાં તમામ ધર્મોની સમાનતા અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજવામાં આવે છે. આ અંતર્ગત મિત્રો ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રાજ્ય માટે ટોટલ મિત્રો જોઈએ તો એક લાખ નવ હજાર આઠસો ને ત્યાસી લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ પંદરસો યુગલોના સમૂહ લગ્નના કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત મિત્રો આ યોજનાનો લાભ રાજ્યના તેવા તમામ પરિવારોને મળશે જેમની વાર્ષિક આવક બે લાખ રૂપિયા સુધીની છે અને દીકરીની ઉંમર અઢાર વર્ષ અને વરની ઉંમર એકવીસ વર્ષથી વધુ છે. નિરાધાર કન્યાઓ, વિધવા પુત્રીઓ, વિકલાંગ માતા પિતાની પુત્રીઓ, વિકલાંગ કન્યાઓને પણ મિત્રો લગ્ન માટે પ્રાધાન્ય આપવામાં આવશે, એટલે કે આ યોજનાની અંદર તેમને પ્રાધાન્ય આપવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પચીસ હજાર રૂપિયા સુધીની સહાય આ યોજનાની અંદર આપવામાં આવશે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે અને ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર એકર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાન વળતર આપવામાં આવશે અને કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સાની અંદર મિત્રો ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ ચાર એકર માટે પચીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે. જેમાં મિત્રો કિસાનની અંદર કિસાન એટલે કે ખેડૂતોને કોઈ પણ કુદરતી આફતો આવે જેવી કે પૂર, આંધી, તુફાન, દુષ્કાળ, આવા દરેક કુદરતી આફતોની અંદર ખેડૂતોને જે કાંઈ પણ પાક નુકસાન થતું હોય છે તો આવા કિસ્સાઓની અંદર સરકાર ખેડૂતનો હાથ પકડશે અને તેને સહાય આપશે. આવું માત્ર મિત્રો ગુજરાતમાં જોવા મળે છે. તો મિત્રો તમે ખેડૂત હોય તો તમે કોમેન્ટમાં લખીને તમારો અનુભવ જરૂરથી જણાવી આપજો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ઘર બનાવવા માટે મોટી સહાય આપવામાં આવી રહી છે. ખાસ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના બે હજાર એકવીસ અંતર્ગત કેન્દ્ર સરકાર સપાટ જમીન પર પાકું મકાન બનાવવા માટે એક લાખ વીસ હજારની નાણાકીય સહાય પૂરી પાડે છે અને ડુંગરાળ વિસ્તારમાં પાકા મકાન બાંધવા માટે સરકાર એક લાખ ત્રીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. બીજી તરફ મિત્રો જોઈએ તો આ સિવાય નેવું માનવ દિવસની મનરેગા હેઠળ રોજગારીની સહાય રૂપે સત્તર હજાર બસો ને એંસી રૂપિયા આપવામાં આવે છે. તદુપરાંત મિત્રો બાર હજાર રૂપિયાની સહાય શૌચાલય બનાવવા માટે આપવામાં આવે છે ગરીબ લોકોને. આમ મિત્રો કુલ દોઢ લાખ રૂપિયા સુધીની સહાય તમે ઉઠાવી શકો છો. લાભ જેને પણ મિત્રો આ યોજનાની અંતર્ગત શૌચાલય બનાવવું હોય અથવા તો ઘર બનાવવું હોય તો મિત્રો દોઢ લાખ રૂપિયા સુધીની સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. તો તમારે બનાવવું હોય તો આ યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકો છો. તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય આપવામાં આવશે. કરીએ તો અયોધ્યા રામની નગરી તૈયાર થઈ ચૂકી છે બાવીસ જાન્યુઆરી માટે. મિત્રો વીસ જાન્યુઆરી બાદ અયોધ્યામાં બહારના કોઈ પણ વ્યક્તિને પ્રવેશ નહીં મળે. સાથે જ મિત્રો અયોધ્યામાં રહેતા લોકોને પણ ઓળખપત્ર બતાવી તેમના ઘર સુધી પહોંચવાની મંજૂરી આપવામાં આવશે. તદુપરાંત મિત્રો પોલીસે એકવીસ અને બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રહેતા લોકોને બહાર ન નીકળવાની પણ અપીલ કરી છે. અને મિત્રો ત્યારબાદ વીસથી લઈને બાવીસ જાન્યુઆરી અયોધ્યા હાઈ સિક્યુરિટીમાં ફેરવાશે, જેથી કરીને મિત્રો ત્યાં આવતા મોટી મોટી હસ્તીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ના પડે. તમામ બોર્ડરો સીલ કરી દેવામાં આવશે. વીસ તારીખથી વાહનોને પ્રવેશ પણ ન આપવાની તૈયારીઓ થઈ રહી છે અને પોલીસે ડાયવર્ઝન પ્લાન પણ બનાવ્યો છે, જેથી કરીને મિત્રો કોઈ પણ પ્રકારની સુરક્ષાને હાનિ ના થાય. કારણ કે મિત્રો કેટલીક એવા અકસ્માતો ઘણી વખત થતા હોય છે, તેવા અકસ્માતોને રોકી શકાય અને કોઈ પણ પ્રકારની હાનિ વગર આ રામનો ઉત્સવ સફળતાપૂર્વક અને આનંદપૂર્વક પૂરો થઈ જાય તે માટે મિત્રો આ દરેક સુરક્ષાઓનું ધ્યાન રાખવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. હવે ફરી એકવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યો છે.
મિત્રો, બે હજાર સોળથી લઈને બે હજાર વીસ સુધી એમ ચાર વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા, ત્યારે પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બન્યા છે અને આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરશે તેવું પણ કહેવામાં આવ્યું છે. તો મિત્રો, તમને પણ પાક વીમો મળે છે કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને છેલ્લે પાક વીમો ક્યારે મળ્યો હતો તમને એ પણ જણાવજો અને મિત્રો, શું ખેડૂતોને આ પાક વીમો આપવો જોઈએ કે નહીં તે પણ મને મિત્રો કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીનું મોટું નિવેદન આવી રહ્યું છે. ખાસ મિત્રો, બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવાને લઈને કોંગ્રેસ દ્વારા ઇનકાર કરવામાં આવ્યો છે. ત્યારથી જ મિત્રો રાજનીતિ ગરમાઈ છે. ભૂતકાળમાં કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂકેલા અને હાલ રાજ્યના કૃષિ મંત્રી રહી રહેલા રાઘવજીભાઈ પટેલે કોંગ્રેસના આ સ્ટેન્ડ અંગે કહ્યું હતું કે કોંગ્રેસે આ નિર્ણય કેમ લીધો તે અમારો વિષય નથી. આપણે તો મિત્રો રામાયણમાં વાંચીએ છીએ કે રામ ભગવાને કેવી રીતે સત્ય અને રામ રાજ્યનું આપણને ભાન કરાવ્યું હતું, તો કોંગ્રેસવાળાને પણ ભાન કરાવશે. પણ એ મારો વિષય નથી. શું કામ એને નિર્ણય લીધો, કેવી રીતે નિર્ણય લીધો, શું એનો હેતુ છે એ વિશે હું કંઈ જાણતો નથી, આવું મિત્રો કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે? કોંગ્રેસે રામ મંદિરમાં જવા માટે ઇનકાર કર્યો છે, આ મુદ્દે તમારો અભિપ્રાય મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબોને મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી અને નાના પરિવારોને પગભર કરીને આગળ લાવવાનો રહેશે, જેથી કરીને મિત્રો દરેક નાના વ્યક્તિઓને, ગરીબોને પણ આ યોજનાની અંદર સહાય આપવામાં આવશે, જેથી કરીને તે પગભર થઈ શકે અને સદ્ધર થઈ શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. મિત્રો, સાઠ વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આ મહત્વની પેન્શન યોજના છે, જેમાં મિત્રો પેન્શન યોજના સાઠ વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારોને દર મહિને અઢાર હજાર ત્રણસો રૂપિયાની આર્થિક સહાય મિત્રો સરકારે પ્રધાનમંત્રી વયવંદના યોજના શરૂ કરી છે. અને આ યોજનામાં જોડાવા માટે મિત્રો પતિ પત્નીના તમામ પુરાવાઓ ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે મિત્રો પતિ અને પત્નીએ ભરેલા તમામ પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે મિત્રો તમને અઢાર હજાર ત્રણસો રૂપિયા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો જો કોઈ પણ વ્યક્તિ આ યોજનાનો લાભ લેવા માંગતું હોય તો તે લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પચાસ હજાર રૂપિયાની મફત સહાય આપવામાં આવશે. મિત્રો, રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો અત્યારે હાલ વધી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ મિત્રો રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવશે અને રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે.
તદુપરાંત મિત્રો, ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. તો મિત્રો, અત્યારે ગુજરાતમાં ઘણા એવા બનાવો બની રહ્યા છે કે રોડ રસ્તા પર અકસ્માતો થતા હોય છે અને આ અકસ્માતમાં મિત્રો કોઈ નાનો માણસ હોય જેની પાસે દવાખાનાના પૈસા ના હોય તેને ધ્યાનમાં રાખીને મિત્રો આ સહાય, આ રકમ ચૂકવવામાં આવે છે. જેમાં મિત્રો જો અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવશે અને ત્યાં પચાસ હજાર રૂપિયાની સહાય જે છે તે મિત્રો જે વ્યક્તિનો અકસ્માત થયો હોય તેને પણ આપવામાં આવશે.